થરાદ સહિત સરહદી વિસ્તારમાં તાજેતરમાં થયેલા ભારે વરસાદે ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જી છે. આ વરસાદે સામાન્ય જનજીવનની સાથે સાથે ગૌશાળાઓની પણ હાલત કફોડી બનાવી છે. ગૌશાળાઓમાં રહેલો ઘાસચારો પાણીમાં પલળીને નષ્ટ થઈ ગયો છે, જેના કારણે ગાયો માટે આહારની મોટી સમસ્યા ઊભી થઈ છે. આ કપરા સમયમાં બનાસકાંઠા ગૌ સંસદના પ્રમુખ રામભાઈ પરમારના માર્ગદર્શન હેઠળ થરાદના ગૌભક્તો ગાયોની મદદે આવ્યા છે. આ ગૌભક્તોએ થરાદ શહેરમાં દુકાને દુકાને અને ઘરે ઘરે ફરીને ઝોળી ફેલાવી દાન એકત્ર કર્યું હતું. વેપારીઓ અને સ્થાનિક નાગરિકોએ પણ ઉદાર હાથે ફાળો આપ્યો હતો. આ ફાળામાંથી એકત્ર થયેલી રકમનો ઉપયોગ ગાયો માટે ઘાસ દાણ ખરીદવા માટે કરવામાં આવ્યો હતો. આ ઘાસ દાણ ભરેલી ગાડીઓને થરાદ, વાવ અને સુઈગામ તાલુકામાં આવેલી વિવિધ ગૌશાળાઓમાં મોકલવામાં આવી હતી. આ ઉમદા કાર્યમાં રામભાઈ પરમારની સાથે થરાદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન શૈલેષભાઈ પટેલ, મહેશભાઈ દવે અને અન્ય અનેક ગૌભક્તો જોડાયા હતા. થરાદ ખાતેથી ગૌશાળા માટેની ગાડીઓને રવાના કરવામાં આવી હતી. આ પ્રયાસ દર્શાવે છે કે જ્યારે કુદરતી આફત આવે છે ત્યારે માનવતા અને સેવા ભાવના જીવંત રહે છે.
રામનાય જ્યોતિષ પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજની ગૌમાતા રાષ્ટ્રમાતા અને ગૌમાતાને જ્યાં પીડા હોય ત્યાં સેવા માટેની પ્રેરણા થકી ગો સાંસદ આદરણીય શ્રી રામભાઈ રાજપૂતના પ્રયત્નો અને થરાદની નગરજનો દ્વારા ગઈકાલે જે જોડીમાં ભિક્ષા મેળવીને ગૌમાતા માટેની સહાય કરવા માટે જે નાણાં એકત્રિત થયા એના થકી આજે ગૌમાતા માટેની ઘાસચારો, દાણ ઇત્યાદિની વ્યવસ્થા કરી અને આજે આદરણીય થરાદ એપીએમસીના ચેરમેન શ્રી શૈલેષભાઈ પટેલ અને જગદીશભાઈ ઇત્યાદિ મહાનુભાવોના વરદ હસ્તે આ ઝંડી બતાવી, ભગવી ઝંડીથી ગૌમાતાની રક્ષા થાય અને ગૌમાતાની સેવા થાય એના હેતુથી આજે વાવ, ભાભર, સુઈગામ વિસ્તારમાં ઘાસચારો ઇત્યાદિ મોકલવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આમ તો જે દિવસથી વરસાદ આવ્યો ને એ દિવસથી કાયમી ખાતે ગૌમાતા માટે ઘાસચારો, ખાણ ઇત્યાદિ પુરવઠો મોકલવામાં આવે છે, પરંતુ આ ગઈકાલે જોડીમાંથી આવેલા પૈસામાંથી મોકલવામાં આવે છે, એટલે આજે ફરીથી લોકોમાં એ મેસેજ પહોંચે કે પૈસાનો ઉપયોગ થયો છે. અને એ જ રીતે કાયમી આવતા અલગ અલગ લોકો દ્વારા દાન મળી રહેલ છે અને અલગ લોકોના માધ્યમથી આમાં ગૌમાતાની સેવા માટેની વસ્તુ મોકલવામાં આવી રહી છે. હજુ પણ જે જે લોકોની ઈચ્છા હોય, કોઈ પોતે આખી ગાડી નોંધાવે કે ભલે એક દસ રૂપિયા આપે તો એનો સદુપયોગ થશે અને ગૌમાતા માટે કરી અને આ બધી વસ્તુઓ ઘાસચારો ઇત્યાદિ મોકલવાની વ્યવસ્થા કરવામાં આવશે.
આપણા આદિ આચાર્ય શ્રી શંકરાચાર્યની પ્રેરણાથી જે ગૌભક્તો રામભાઈ તથા મહેશભાઈ તથા થરાદમાંથી ગૌભક્તો દ્વારા જે દાનની સરવાણી ગઈકાલે જોડી ફેરીને કરી અને એમાંથી જે અત્યારે સૂકા ઘાસની ગાડીઓ જે થરાદ, વાવ અને સુઈગામ તાલુકામાં રવાના કરવામાં આવેલ છે. અને જ્યારથી આ આફત આવી એ દિવસથી ગૌ ભક્તો દ્વારા આ આયોજન આજ સુધી ચાલુ છે અને આમાં જ વધારેમાં વધારે ગૌ માતાને બચાવવા માટે સરકાર પણ પ્રયત્ન કરે છે અને આ ગૌ ભક્તો પણ રાત દિવસ રામભાઈની બધા ઉજાગરો કરીને કામ કરે છે, તો બધાને દાન આપવા માટે પણ વિનંતી છે.